જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીની અવિરત મહેનત બાદ રાજ્ય સરકારે આમોદથી કરજણ સુધીના અત્યંત મહત્વપૂર્ણ માર્ગને ચાર લેનના આધુનિક હાઇવેમાં પરિવર્તિત કરવા માટે બસો એંસી કરોડ મંજૂર કર્યા છે. વર્ષોથી અવ્યવસ્થિત રહેલો આ માર્ગ હવે વડોદરા અને ભરૂચ જિલ્લાને સીધો જોડશે. આ ઐતિહાસિક પ્રોજેક્ટથી વાગરા, જંબુસર, દહેજ ઔદ્યોગિક વિસ્તાર અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે સુધીનો ટ્રાફિક ઝડપી અને સરળ બનશે. આ વિકાસકાર્યથી સ્થાનિક વેપારીઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ અને નોકરીયાત લોકોને મોટી રાહત મળશે અને સમગ્ર વિસ્તારમાં વિકાસની નવી લહેર ફૂંકાશે.
નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય. ગત રોજ એટલે કે બે ત્રણ દિવસ પહેલાં ગુજરાત સરકાર દ્વારા જંબુસર આમોદ વિધાનસભામાં તેમજ વડોદરાની વિધાનસભામાં આવતા કરજણથી આમોદનો રોડ ફોર લેનનો મંજૂર કરવામાં આવ્યો છે, ત્યારે હું ગુજરાત સરકારનો, એમાંય ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો તેમજ સ્ટેટ વિભાગના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કારણ કે બસો ને એંસી કરોડ જેટલી મોટી રકમ મંજૂર કરીને અમારી આ આમોદ અને જંબુસર વિધાનસભાને માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ મોટું જે અનિવાર્ય કરવું પડે એવું જે કામ હતું એ કામ જ્યારે મંજૂર કર્યું છે, ત્યારે હું સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ રોડથી જંબુસર, આમોદ, વાગરા તેમજ વડોદરા અને ભરૂચ આ તમામ જનતાને અને ઇન્ડસ્ટ્રીઝને તેમજ આવનારા બલ્ક ડ્રગ પાર્કને પણ ખૂબ જ આ રોડ કામ માટે આવવાનો છે અને આ વિસ્તાર ખૂબ વિકાસ થવાનો છે, ત્યારે સરકારનો હું હૃદયપૂર્વક અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.